તુ દો આખો તલા ઓજો આખો તલા ઓજો ઓજો આખો તલા ઓજો આખો તલા ઓ વારે ઓ ઓ વારે આખો તલા આખો તલા ઓજો આખો તલા આખો તલા ઓજો આખો તલા ગો ઓજો આખો તલા ગો ઓજો આખો તલા ગો નો આખો તલા નો આખો ઓ વાગો આખો તલા આખો તલા ગો ઓ વાગો ઓ લા રે આખો તલા આખો તલા આખો તલા આખો તલા આખો તલા આખો તલા

hoc hadi flats a どうなるの